અને અહીંયા ટાપુ છે, ત્યાં આપણે ગયા હતા. જુઓ તમે, મસ્ત મજાનું ટાપુ છે દરિયાની વચ્ચે અને એક્ઝેક્ટ એકદમ મસ્ત લોકેશન છે અને મજા આવે એવું છે. ત્યાં આપણે ક્યારેક ગયા હોય તો રાત બાત રહેવું હોય તો ના પણ રહેવાય જાય એવું છે. સુવિધા બધી ચાર પાંચ દસ જણા હોય તો પણ હાલે, સુવિધા મસ્ત છે. એક દાદાના સેવા કરે છે મેકુ દાદાની, અને એકદમ મસ્ત લોકેશન છે. ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ બધાને જય સિયારામ, હર હર મહાદેવ ને જય માતાજી. તો આપણે આજે જવાનું છે મધુવન, દરિયાની વચ્ચે ટાપુ આવેલું છે એક, ત્યાં આગળ. અને અત્યારે આ છે બધો જંગલ વિસ્તાર, આમાં ભાઈ જંગલી જાનવર પણ હોય, એટલે ધ્યાન રાખીને આવવું પડે આમાં બધે. જો આસપાસ કોઈ વસ્તુ દેખાય નહીં તમને, અને એકદમ બધું જ જંગલ છે. અને આમાં જંગલી પ્રાણીઓ પણ જોવા મળે તમને ક્યારેક, અને થોડીક સાવધાન રહેવું પડે અહીંયા આવવું હોય તો. આ બધો જંગલ વિસ્તાર જ છે ભાઈ આમાં બધે જ. અને આમાં જંગલી જોવા મળે જાનવર તમને પણ આવો ક્યારેક, એટલે આમાં થોડીક સાવચેતી રાખવી પડે ભાઈ. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો, આગળ જઈને જોઈએ શું આગળ આવે એ બધું. દરિયાની વચ્ચે ટાપુ આવેલું છે બહુ મોટું, ક્યાં આપણે જવાનું છે. અને સામે દેખાય એ પાળો છે ને આ રસ્તો છે, આ રસ્તો છે ભાઈ ખતરનાક. અને ચારે બાજુ જંગલ છે અને એકદમ એક્ઝેક્ટ દરિયાના કાંઠે છે ભાઈ રસ્તો, મસ્ત મજાનો. અહીંયા દરિયો છે, આ છે રસ્તો ભાઈ. તો આપણે ઓલરેડી દરિયાના કાંઠે પહોંચી ગયા છીએ. આપણે જવાનું છે સામે, એવડું ટાપુ દેખાય ક્યાં જવાનું છે આપણે. તો વ્લોગમાં બન્યા રહેજો. અને ચારે ફરતી સમુદ્ર છે અને વચમાં ટાપુ આવેલું છે ભાઈ, આ મધુવન કહેવાય. આ દરિયો છે ભાઈ, દરિયાની અંદરથી જવાનું હોય છે. સામે છે ટાપુ, ત્યાં જવાનું છે આપણે. અહીંયા જો કેડી છે આ રીતની બનાવેલી, આ બધો જ દરિયો છે. અને અત્યારનો નજારો જો તમે, અદ્ભુત એકદમ મસ્ત મજાનો નજારો આવે છે. ત્યાં અહીંયા જવાનું છે આપણે આ ટાપુ ઉપર. ટાપુ પણ બહુ મોટું છે અને આમાં ભાઈ પાણી ન આવે ને એ પહેલાં આપણે જઈને વહી આવવું પડે, નકર પાણી આવી ગયું હોય ને તો આપણે અહીંયા રહેવું પડે, એવું બધું છે અહીંયા. એટલે જ્યારે તમે આવો ત્યારે કોકને પૂછીને આવવું પડે કે અહીંયા પાણી કેટલા વાગે આવે ને એવી આપણને કાંઈ ખબર હોય નહીં. અમે તો એમનો અંદાજે આવી ગયા છીએ. અત્યારે પાણી આવે છે પણ થોડુંક આઘું છે, એટલે એ પહેલાં આપણે દર્શન કરીને વહી આવીએ. જ્યાં ટાપુ ઉપર અને ટાપુ ઉપર મેકાર દાદાનું મંદિર છે ત્યાં આપણે જવાનું છે. અને અહીંયા જુઓ તમે પાણા કેવા સરસ મજાના છે. આ બધા પથ્થર, આ બધા જ પાણા છે, કેવા મસ્ત લાગે છે જુઓ તમે. અરે પછી આ પાણા પડ્યા છે બધા. અને આ દરિયાનું લોકેશન બતાવું તમને, કાંઈ ન ઘટે જુઓ તમે, મસ્ત છે. હજી થોડુંક હાલવાનું છે આપણે ઘણું, કારણ કે આપણે સામે અમે તે ભેખાડેથી આવ્યા, ત્યાં અહીંયા આવ્યા એટલે સાતસો આઠસો ફૂટ હશે કાંઠેથી અંદર આવવાનું, અંદાજે એટલું હશે. જાવી ધીમે ધીમે આપણે ઉપર, કારણ કે પાણીનું કંઈ નક્કી ન હોય, ઠામુક આવી ગયું હોય તો પછી આપણે જાણવું પડે અને જવું ક્યાં એવું થાય ને. ધીમે ધીમે આપણે પહોંચી જઈએ. આ ભેખાડા તો કંઈ વિચિત્ર પ્રકારના છે ભાઈ, અલગ એકદી ભેખ છે. આ બધી જ ભેખ છે. તો આમાં તમે પાણી બધી આવી જાય. અહીંયા જો તમે ગુફા હોય એવું છે, બધી ભેખ છે આ રીતની. હવે આ રીતની ભેખ છે બધી. પગથિયા છે બનાવેલા, પગથિયાથી ચડવાનું છે, બહુ ઊંચું નથી, થોડુંક ઊંચું છે. પગથિયા મેકેલા છે, કારણ કે પગથિયા તો મેકવા પડે. હવે આ બધે ભેખ જ છે. અહીં ઉપરથી આ રીતે જવાનું હોય છે. અને સામે કાંઠેથી આપણે આવ્યા, એટલો કાંઠો આઘો છે. આ રીતના પગથિયા છે બનાવેલા, બે બાજુ એંગલ મારેલી છે. મસ્ત મજાના પગથિયા બનાવેલા છે સિમેન્ટથી. ઉપર પહોંચી ગયા છીએ ટાપુ ઉપર. તો ઉપર જો બધું આવું છે, લીલું ઝાડવાનું બધું. અહીંથી દરિયો દેખાય મસ્ત મજાનો. અને આ સોલર સિસ્ટમ ગોઠવેલી છે પાણી માટે. આગળ જઈએ આપણે હવે, આગળ જઈને દર્શન કરીને હું તમને બતાવું બધું, દર્શન કરાવું, સાથે મળીને દર્શન કરીએ. થાકી ગયા ભાઈ એટલે ચડ્યા ને ત્યાં. ઉપર જુઓ તમે, ડંકી પણ એક મેકેલી છે. અહીંયા મંદિર છે, ત્યાં આપણે જવાનું છે દર્શન કરવા. ડંકી છે પાણીની. ઉપર આવું બધું છે ભાઈ, પાણીના ટાંકાની ઉપર ફૂલ સુવિધા છે ઉપર.
હા, નકર સરસ છે.
મકવાણા બધા રાજપરા. ચાલો તમને દર્શન કરાવી દઉં. અહીંયા છે આ મંદિર મેકો દાદાનું. ભાઈ છે ને રસોડા વિભાગ છે, અહીંયા કોઈને રાત રહેવું હોય તો પણ સુવિધા છે. અહીંયા જુઓ તમે, બધું વસ્તુ પડી હોય, ગોદડા અને ગાડલા ને એવું બધું છે અહીંયા. અને રસોઈનો પણ બધો સામાન અહીંયા તમને મળી રહેશે, લઈને આવવો પડે. ઠામડા તો અહીંયા હોય, કારણ કે બધું જે આપણે લીલોતરી જે કાંઈ બનાવવું હોય રાતે તમે અહીંયા રહી શકો, રહેવું હોય તો એવી બધી સુવિધા પણ અહીંયા ઉપર છે. અહીંયા છે ને પાણીનો ટાંકો છે, હું તમને બતાવું. આ છે ને પાણીનો ટાંકો છે બહુ મોટો, અને ચારે બાજુ જો આવું બધું છે લીલું લીલોતરી એકદમ મસ્ત મજાની. અને ટાપુ ઉપર ભાઈ કંઈક અલગ જ મજા આવે. અહીં રાત્રે આવે ને તો ભાઈ ખૂબ મજા આવે એવું બધું છે. અને એને દરિયો તમને બતાવી દઉં હું નજીકથી. હવે આ છે અહીંથી દરિયો બતાવે મસ્ત લોકેશન. સામે દેખાય એ ગોપનાથ દેખાય છે, જો દીવા દાંડી દેખાય આગે આગે. અને આ મેકુરદાદાનું મંદિર છે ટાપુ ઉપર આવેલું. જગ્યા પણ બહુ સારી છે, તમે પણ ક્યારેક ટાઈમ લઈને આવો અહીંયા. અહીંયા લિફ્ટ છે એ પણ તમને બતાવું. અહીંયા છે ને શ્રીફળ વધારવાનું છે. અહીંયા છે ને લિફ્ટ છે, હું બતાવું તમને. લિફ્ટ એટલે કે કાંઈ હેઠેથી લાવવું હોય આપણે તો આ જો આ રીતની છે લિફ્ટ, આ મશીનવાળી છે, હેઠેથી બધું આવી જાય. તો અહીંથી આવી જાય, હું તમને બતાવું નજીકથી. અહીંથી ખેંચાઈ જાય નીચેથી ઉપર અહીંયા. અને આ છે જુઓ તમે, અહીંથી લોકેશન એક નંબર આવે ભાઈ, કાંઈ ઘટે નહીં. આપણે સામે જો મંદિર દેખાય છે, નાથી આવ્યા હતા અહીંયા, આઘું ઘણું છે. અને દરિયાનો સીન જોવો તમે, એકદમ ફર્સ્ટ ક્લાસ આવે છે અહીંથી. અને પાણી આવતું છે એટલે આપણે પણ ભાગવું જોશે એકદમ, કારણ કે આવી જશે એટલે પછી પાછા જઈ નહીં એકવી આપણે એકદમ. આ રીતનું છે બધું. તો આપણે ભાઈ નીચે ઉતરી ગયા છીએ દર્શન કરીને. હવે આ છેલ્લા પગથિયા છે, કારણ કે પાણી આવે છે એટલે ભાગવું પડે આપણે. ના જુઓ તમે ગુફાઓ જુઓ બધી અહીંયા કેવી છે સુંદર મજાની, જુઓ તમે, અકલ કામ ન કરે એવી છે. આ પાણી અફળાઈને અફળાઈને આ રીતની ગીસ્યું પડી ગઈ બધે ભેખાડામાં. જુઓ તમે મસ્ત મજાની અહીંયા બધે જ એવું છે.
પાણા જુઓ તમે. અને આ રસ્તો આમ કેડી છે ટૂંકમાં બનાવેલી એવી. ત્યાં કેડીયા ને કેડીયા તમારે વહી આવવાનું ગમે ત્યારે આવવું હોય અહીંયા ટાપુ ઉપર મધુવન. તો જગ્યા એકદમ મસ્ત મજાની છે ભાઈ. અને આપણે અહીં સામે જવાનું છે, છે પેલી કિનારો દેખાય ત્યાં ના જવાનું છે. આ ટાપુ એટલું ઊંચું છે, ત્યાં આપણે ઉપર ગયા હતા અને હવે જવાનું છે સામે કાંઠે. ઉતાવળ એટલે રાખીએ કે પાણી આવે છે ને એટલા માટે, કારણ કે પછી આપણે નીકળી ન હોય એકવી ખબર ન હોય આપણને કેટલું પાણી હોય, ક્યારે અંદર જવાનું હોય ને એ બધી ખબર ન હોય, એટલા માટે આપણે ફાઇનલી આપણે કાંઠે પહોંચી ગયા છીએ. નાથી શેઠથી એટલે સુધી ગયા હતા. હું તમને બતાવું, આ કાંઠો છે, આ બાવળિયા દેખાય છે સામે, આ ભેખ અને આ દરિયાનો લોકેશન છે એકદમ. અત્યારે પાણી આવે છે, જો તમે દેખાય છે સામે વેળું આવે છે અને અહીંયા ટાપુ છે, ત્યાં આપણે ગયા હતા. જુઓ તમે, મસ્ત મજાનું ટાપુ છે દરિયાની વચ્ચે અને એક જટ એકદમ મસ્ત લોકેશન છે અને મજા આવે એવું છે. ત્યાં આપણે ક્યારેક ગયા હોય તો રાત બાત રહેવું હોય તો ના પણ રહેવાય જાય એવું છે. સુવિધા બધી ચાર પાંચ દસ જણા હોય તો પણ હાલે, સુવિધા મસ્ત છે. એક દાદાના સેવા કરે છે મેકુ દાદાની, અને એકદમ મસ્ત લોકેશન છે. ચેનલમાં પહેલી વાર હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવા અપડેટ તમારા સુધી પહોંચી શકે. તો નવા દિવસ સાથે નવા વિડીયોમાં ફરીવાર મળીશું. જ્યાં સુધી હસતા રહો, હસાવતા રહો, હંમેશા ખુશ રહો. હર હર મહાદેવ.